યાદ રાખજો, એ બધા ઊભા થઈ ગયા એટલે રાજી થઈ જવાનું. પછી બે ત્રણ જણા ઊભા ન થાય તો સમજી લે એના પગ દુખતા હોય, એની ઈચ્છા ન હોય, ન ઊભા થાય, કાંઈ વાંધો નહીં. પણ માણસ જાતની આ જ તકલીફ છે હો. માંદા હોય ને બધા ખબર કાઢવા આવી જાય ને, બધા આવી ગયા પણ રસીલા બેન ન આવ્યા. લે હવે રસીલા બેન ન આવ્યા, તારી ચાની રકાબી બચી ગઈ. કોણ આવ્યું ને કોણ ન આવ્યું એની કરતા યાદ રાખજો, સમય પ્રમાણે ચાલતા શીખો. અને પેલી એક વાત ખાસ કહું, વડીલોએ છે ને નાની નાની વાતમાં કોઈ દી કોઈનું દુઃખ ન લગાડવું. ઘણા વડીલ તો એવું મોઢું ચડાવીને બેસી જાય, મારો છોકરો ન આવ્યો. હવે ન આવ્યો, પેંડા ખાવા ગયો હશે, મજા કરી બાપા. અને ઈ ચિંતામાં ડાયાબિટીસ થઈ જાય હો પાછી. શરીરમાં રોગ ન લાવવો હોય તો યાદ રાખજો, વડીલોએ બહુ ચિંતા ન કરવી. અને હું તો છોકરાઓને કહું, એ મા બાપ જીવે ને ત્યાં સુધી બેસતા વર્ષને દિવસે, તમારા જન્મ દિવસના દિવસે થોડા થોડા પગે લાગવા જાજો. એને એક જ ઈચ્છા હોય કે મારો છોકરો એના જન્મ દિવસને દિવસે પગે લાગવા આવે, બીજી એની કાંઈ ઈચ્છા ન હોય.